તો નમસ્કાર મિત્રો, હું છું જિગ્નેશ અને ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત છે બેંક નિફ્ટીના ડેઇલી ANALYSIS વિડીયોમાં. તો મિત્રો, આજે વાત કરીએ એક્સપાયરીની. તો આજે એક્સપાયરીમાં એક સવારમાં મુવમેન્ટ જોવા મળી અને પછી રિવર્સલવાળી જે આ મુવમેન્ટ છે એ આપણી ટેલિગ્રામ ચેનલમાં પાંચ મિનિટ ટાઈમ ફ્રેમમાં ચાર્ટ અપડેટ નાખ્યો હતો, હેને? તો આને પાછળનું લોજિક આપી દો ને કે હું કામ ત્યાંથી જ માર્કેટમાં રિવર્સલ જે છે એ બની શક્યું. તો આ પંદર મિનિટની ટાઈમ ફ્રેમ છે, માર્કેટ એક ડાઉન ટ્રેન્ડને ફોલો કરતું હતું અને એમાં નીચેની બાજુ જે આ ટ્રેન્ડ લાઇન છે ને ત્યાં વારંવાર માર્કેટ સપોર્ટ લીધો અને એ લેવલે ફરી પાછું એક રિવર્સલ જોવા મળી શકે અને મળ્યું હતું, જેનું અપડેટ આજે ટેલિગ્રામ ચેનલમાં ચડાવ્યું. હવે વાત કરીએ મિત્રો, આવતીકાલ અને ગુરુવારે બેંક નિફ્ટીની મુવમેન્ટ કેવી જોવા મળી શકે. માની લો માર્કેટ રેન્જમાં ખુલે છે અને રેન્જ જે છે માર્કેટની માર્ક કરી દઉં છું ને, લગભગ અડતાલીસ હજાર રાઉન્ડ ફિગર અને અડતાલીસ બસો આની વચ્ચે માર્કેટ ખુલે છે. આ રેન્જની વચ્ચે ખુલ્યા પછી ઉપરની બાજુ સપ્લાય જનરેટ થાય એવા ચાન્સ છે. કયા લેવલે? અડતાલીસ બસો પચાસ, અને ત્યાં ફરી પાછી આ ટ્રેન્ડ લાઇન પણ જોવા મળે છે. એટલે જ્યાં સુધી માર્કેટ અડતાલીસ પાંચસોની ઉપર ટ્રેડ નથી કરતું ને ત્યાં સુધી બુલિશ મુવમેન્ટ હાલ પૂરતી એક્સેપ્ટ નથી કરતા. તેમ છતાંય માની લો માર્કેટ સીધું જ હવારમાં ગેપ અપ ખુલી જાય ચારસો પાંચસો પોઈન્ટ, એટલે કે સીધું અડતાલીસ હજાર પાંચસો આજુબાજુ ગેપ અપ ઓપનિંગ થાય તો રાહ જોવાની છે કે લેવલ ઓપનિંગ પછી કોઈ રેન્જ બને ને, કેમ કે અહીંયા બે પોસિબિલિટી છે. અડતાલીસ પાંચસો આજુબાજુ માર્કેટ નીચેની બાજુ કન્ટિન્યુ કરે છે તો અડતાલીસ બસો બસો પચાસ આજુબાજુની આ રેન્જ જે દેખાય છે ને આ પેલો ટાર્ગેટ બને. એના પછી નીચેની બાજુ અડતાલીસ હજાર રાઉન્ડ ફિગર આ બીજો ટાર્ગેટ જે છે બનતો જોવા મળી શકે. માની લો માર્કેટ બ્રેકઆઉટ આપે છે, અહીં કોઈ રેન્જ બને પાંચસોના લેવલ આજુબાજુ અને બ્રેકઆઉટ આપે છે તો ઉપરની બાજુ જે લેવલ છે અડતાલીસ આઠસો આજુબાજુનું જોવા મળી શકે છે. માની લો કોઈ કન્ડિશનમાં માર્કેટ રેન્જમાં ખુલી અને બ્રેકડાઉન આપે છે તો નીચેની બાજુ આ જે લેવલ છે લગભગ સુડતાલીસ આઠસો પચાસનો લો છે આજનો. જ્યાં સુધી આની નીચે ટ્રેડ નથી કરતું ત્યાં સુધી સેલ સાઈડ મુવમેન્ટ પણ બહુ ખાસ આવે એવું લાગતું નથી. અને જો આની નીચે ટ્રેડ કરે છે તો નીચેની બાજુ સુડતાલીસ હજાર છસો પચાસ અને સુડતાલીસ પાંચસો આ બે ટાર્ગેટ જે છે જોવા મળી શકે. તો આ રેન્જની વચ્ચે કેવી રીતે ટ્રેડ પ્લાન થઈ શકે? કેટલી રેન્જ છે? નીચેની બાજુ સુડતાલીસ આઠસો પચાસ, ઉપરની બાજુ અડતાલીસ બસો. આની વચ્ચે નાના નાના ટાર્ગેટ વાળા કોઈ ટ્રેડ મળતા હોય ને તો એ પ્લાન થાય, રિવર્સલ હોય અથવા ટ્રેન્ડ કન્ટિન્યુ વાળા, હે. બાકી મોટા મુવમેન્ટ કે મોટા ટાર્ગેટ જોતા હોય તો ઉપરની બાજુ અડતાલીસ પાંચસો ની ઉપર અને નીચેની બાજુ સુડતાલીસ આઠસો પચાસની નીચે જે છે એ મોટા ટાર્ગેટ જોવા મળી શકે. આના સિવાય કાંઈ માર્કેટનું અપડેટ હશે તો આપણી ટેલિગ્રામ ચેનલ જે છે એમાં ચડાવી દઈશ. તો ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપું છું, જે લોકો નથી જોડાણા એ જોડાઈ જાજો અને તમારા ભાઈબંધ દોસ્તારોને મોકલી દેજો. આભાર.